કનૈયા મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપણે કેમ્પ આવ્યો છે, કેમ્પમાં જઈએ હવે. ચલો મિત્રો, કેમ્પ આવ્યો છે તો કેમ્પમાં થોડા નાસ્તો કરી લઈએ. જય કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારા ભારત દ્વારકા પગયાત્રાનો આજે 10મો દિવસ છે અને આજે કેટલો પકાય છે આપણે જોઈએ. દ્વારકા પકાય છે કે નહીં પકાતું, વિડીયોના માધ્યમથી બના રહેજો. જો મિત્રો, હોય તો અંધારા અંધારા હોય તો રાહડા રમે છે. જુઓ, આ છે મિત્રો દ્વારકાધીશની મોજ. જુઓ, ખાલી અંધારા અંધારા રાહડા રમે છે કણ. ચલો મિત્રો, આપણે રોડ ઉપર આવ્યા છીએ અને કેમ્પ આવ્યો છે અંદર. જો ખાલી આ કેમ્પ છે. આ કેમ્પથી મિત્રો આપણે આ જગ્યાએ વળવાનું છે. જો આ પબ્લિક ઉભી રહીને વળવાનું છે આપણે. અને રોડ રોડ હોય તો પછી લીમડી ચોકડી આવે. જો પબ્લિક હેડે ખાલી. જય દ્વારકાધીશ. જો મિત્રો, ખાલી પબ્લિક જો ખાલી. ચલો મિત્રો, સિંગલ પટ્ટી રોડ પર હતો આપણે લીમડી ચોકડી જોવો આ બાજુ. ચલો મિત્રો, આપણે પાછા ફરીથી એક વખત રોડ પર ચડી ગયા. જો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક કેટલી રોડ ઉપર હેડે છે. જો ખાલી આ બધી મિત્રો વસ્તી છે, બધી દ્વારકા પગયાત્રામાં જોડાયેલી છે. જો ખાલી તમે પબ્લિક જોઈ શકો છો. ચલો મિત્રો, હવે આપણે રોડ ઉપર સિંગલ પટ્ટી રોડ જેવો છે આર્યો. અને થોડો રોડ ખરાબ છે પણ આપણે હેડીએ છીએ. જો પબ્લિક બધી હેડે છે. આ ટાઈપનો રસ્તો છે મિત્રો. જો આ ટાઈપ જો મિત્રો પબ્લિક ખાલી કેટલી હેડે છે. જો મિત્રો, પક્ષો ફરે છે, પવન ચક્કીઓ, પબ્લિક હેડે છે.
સૌને નમ્ર વિનંતી, ગૌદાન કરતા જાજો. અમારા આશ્રમમાંથી ગાયનું છે, એના માટે અમારે ભગવાન ઠાકરની ખૂબ દયા છે. સૌને નમ્ર વિનંતી, ગૌદાન કરતા જાજો. ગૌદાન મહાદાન, ગૌદાન મહાદાન, ગૌદાન મહાદાન. તમામ યાત્રીઓને નમ્ર વિનંતી, ગૌદાન કર્યા વિના ન જાજો મારા વાલા. ગૌદાન છે એ જ મહાદાન છે. ફૂલ અને ફૂલની પાંખડી જે દ્વારકા વાળા આપે તમે જતા રહેજો મારા વાલા. પણ અંદર આશ્રમમાં પ્રવેશ કરો, સીધા જતા નહીં. ચા પાણી નાસ્તો આશ્રમમાં તૈયાર છે મારા વાલા. બહુ મોટો આશ્રમ છે. ભગવાનને બધાએ ગૌદાન કરતા રહો.
ઓય આપડે તો ઓય. ચલો મિત્રો, આપણે સાઈડમાં આરામ કરતા હતા, આગળ હેડીએ. જો મિત્રો, તો સરસ કામ કરી કાઢી કોઈ નતો પણ. જો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક કેવી રોડ ઉપર હેડે છે, ડીજે વાગે છે ઓર પબ્લિક હેડે છે ઓર તડકો છે, પણ દ્વારકાધીશની કૃપાથી પબ્લિક બધી આટલી બધી હેડી રહી છે. દ્વારકાધીશની કૃપા ના હોય તો આટલી પબ્લિક ના હેડે મિત્રો. તમે જોઈ શકો છો, જુઓ જો ખાલી પબ્લિક ખાલી જુઓ કેવી હેડે છે.
ચલો મિત્રો, વખત તો લચ્છી વાળા આવી ગયા અને જો તમે જોઈ શકો છો, બહેનો તો ગરબા ઘૂમી રહી છે. જો મસ્ત રાહડા રમે છે બહેનો મિત્રો. ચલો મિત્રો, આપણે આગળ આવો. મિત્રો, આપણે લીંબડીથી આગળ જઈએ છીએ દ્વારકામાં, જે દરિયાળો વિભાગ આવે છે એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. જો આ પબ્લિક હેડ કોરે મોરે પાણી તમે જોઈ શકો છો. જો આ દરિયાળો વિભાગ છે, એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. હવે જો પબ્લિક કોરે મોરે હેડ છે. આપણે તો આ ટાઈપનું લોકેશન છે. પબ્લિક ખાલી તમે જુઓ, પબ્લિક કેટલી છે તમે જોઈ શકો છો. જુઓ પબ્લિક ખાલી, પબ્લિકનું લોકેશન તમે જોઈ શકો છો. જુઓ કેટલું મસ્ત લાગે છે. જો મિત્રો, આ છે ભાઈઓ બધા ડીજે વાળા.
જય દ્વારકાધીશ,
જો લચ્છી આવી મિત્રો, સેવા કરવાવાળા માણસો ઓછા નહીં પડ્યા.
જય દ્વારકાધીશ.
જો લચ્છી આવી. હવે આગળ મિત્રો વધીએ આપણે. તો આગળ પાણીની સુવિધા આવી, લચ્છી છે. તો આપણે લચ્છી લીધી, ના ચા લીધી, ચા લીધી. બસ આગળ નીકળ્યા આપણે. જો આગળ તો કેમ્પ આવે છે, ચરકલા ચરકલા આવી ગયા છે મિત્રો આપણે. મારા ઠાકોર ને લાખો રે સલામ. જો મિત્રો, હવે તો રાહડા રમાય છે ડીજે પર. જો આગળ ડીજે પર રાહડા રમાય છે મિત્રો. હમ આપણે આગળ હેડીએ. મિત્રો, અમારા હવે દ્વારકા 12 કિલોમીટર બાકી છે. 12 કલાકમાં 12 કિલોમીટરમાં કેટલું કપાય છે આપણે જોઈએ. ઓછામાં ઓછા 3 કલાક તો થઈ જ જાય. વાગવા વાગ્યા છે 5, પછી 6, 7, 8, 8 વાગે કદાચ પહોંચી રહીએ. આરામ કરીએ અલગ જોઈએ છે. વખત પકાશ આપણે જોઈએ. દર્શન અત્યારે થાય છે, કાલે થાય. વિડીયોમાં બનાવે છે મિત્રો.
ગૌભક્તો મા ભગવતી ગાય માતાના માટે
જો મિત્રો, તમે જોઈ શકો છો વાગણ રાહડા રમાય છે, મસ્ત મસ્ત રાહડા રમાય છે. જુઓ ભાઈઓ, મસ્ત રાહડા રમે છે, તમે જોઈ શકો છો. જુઓ, હા, હિંજ ટાઈપનો રાહડા રમાય છે વાગણ તો. ચલો મિત્રો, આપણે આગળ હવે. જો મિત્રો, હોય તો પબ્લિકનું ટ્રાફિક જોરદાર. હા, એ ટોપીઓ વાળા છે મિત્રો, હોય તો ટોપીવાળા કોઈ કંપનીવાળા લાગે છે કે કોઈ અધિકારીઓ હોય. જો બધા છે મસ્ત મસ્ત ડાન્સ કરું છું, બધા અલગ અલગ વેરાયટીમાં ડાન્સ કરે છે. ચલો મિત્રો, જો વેરાયટીમાં ડાન્સ કરે છે, બધા ટોપીઓ વાળા છે. આપણે મિત્રો આવું આગળ હેડીએ તો ડાન્સ ચાલશે, આપણે આગળ હેડીએ મિત્રો. જય દ્વારકાધીશ. ચલો મિત્રો, બે રસ્તા પડ્યા, આપણે બીજા રસ્તા વળી ગયા, શોર્ટ રસ્તા.
મિત્રો, અમે દ્વારકા પહોંચી ગયા છીએ. બહુ ધર્મ ધર્મ થોડું દ્વારકાધીશનું મંદિર દેખાય. વાગવામાં વાગ્યા છે 8. હવે દ્વારકામાં એન્ટ્રી કરી છે, ત્યારે દર્શન થઈ જ નથી તો જોઈએ આપણે વિડીયોમાં. રોડ હાલ હેડીએ, 2 કિલોમીટર બાકી છે દ્વારકા. ચલો મિત્રો, આપણે હવે હેડ્યા છીએ આગળ. ચલો મિત્રો, આપણે બૂટ હાર્યા તો આ એક બૂટ રહ્યો, એક આ બૂટ રહ્યો, આ મોજા રહ્યા. આટલા આપણા બૂટો છે. આટલે વિદાય આલી જાય આટલેથી. તો તળિયો બળિયો ગહાઈ ગયો છે. ચાલશે, આપણે નવો સંપલ આવી જશે દ્વારકામાંથી. જય દ્વારકાધીશ. આવો, રામ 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 રામ.
હવે મને હા એમ છે.
આવો બા.
એ જાઓ. જય દ્વારકાધીશ. હવે મને હા બુકિંગ કરવા જવું છે.
જો આ શું ગયા? હા, હમો વાળા. મિત્રો, અમે દ્વારકા પહોંચી ગયા છીએ. હળાટે પહોંચી ગયા, પણ 9:30 દરવાજો બંધ હતું, પણ નાવા તો આમ બાકી હતું એટલે દર્શન કરવા ગયા નહીં. જો આ રહ્યું દેખાય હમો, આ દેખાય હમો મિત્રો મંદિર. આ બધી પબ્લિક દર્શન કરી કરીને આવો છો. હવે મિત્રો, આપણે આટલા વિડીયો સમાપ્ત કરીશું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય મિત્રો, આવજો.